સુરતમાં માંગુકિયા પરિવાર દ્વારા સૌ પ્રથમવાર બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતમાં માંગુકિયા પરિવાર દ્વારા બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 14 અને 15 ડિસેમ્બર એમ 2 દિવસથી બિઝનેસ ફેરમાં 55 જેટલા સ્ટોલ બુક કરવામાં આવ્યા હતા અને 20,000થી વધુ લોકોએ મુલાકાત લીધી હતી. અલગ અલગ સ્ટોલ ઉપરથી લોકોને બિઝનેસ માટે માહિતી મળી હતી અને બિઝનેસ શરૂ કરવા માટેના પણ પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ અંગે પ્રમુખ ઈશ્વરભાઈ માંગુકિયાએ જણાવ્યું હતું કે પહેલીવાર અહીં બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેરનો મુખ્ય હેતુ માંગુકિયા પરિવારના યુવાનોનું એમબીએન એટલે કે માંગુકિયા પરિવાર બિઝનેસ નેટવર્ક વધે અને યુવાઓ આગળ વધે તે માટે આ આયોજન કરવામાં આવ્યું છે. આજે યોજાયેલા બિઝનેસ ફેરમાં 55થી વધારે સ્ટોલ અને 20,000થી પણ વધારે લોકો મુલાકાત લીધી છે. સંભાવના છે કે અહીં બ્યુટિફિકેશન સ્ટોલ, સોલાર સ્ટોલ અને ટેક્સટાઇલ સ્ટોલ સાથે વિવિધ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે માંગુકિયા પરિવાર દ્વારા પરિવારના યુવાનોને આગળ વધારવા તમામ પ્રકારના આયોજનો વખતો વખત કરવામાં આવે છે, જેથી પરિવારના યુવાનો એક સાથે મળી પોતાનો અને પરિવારનો વિકાસ કરી શકે.
હું હાર્દિક માંગુકિયા, આ એમબીએન પ્રેઝન્સ કાલિંદી, સ્પોન્સર્ડ બાય કાલિંદી. આ એમબીએન બિઝનેસ ફેરમાં 50થી વધારે સ્ટોલ અને 20થી વધારે કેટેગરીઝ છે. એમબીએન બિઝનેસ ફેર કરવાનું મુખ્ય કારણ, નાના મોટા ધંધાર્થીઓ એકબીજાના વ્યવસાયને જાણે, એકબીજાના ધંધાને જાણે અને એકબીજાની નજીક આવે. ઘણી વખત કેવું થતું હોય, નાના વ્યવસાયીઓ હોય એ મોટા સુધી નથી પહોંચી શકતા, તો આ બિઝનેસ ફેર એ માટે છે કે જેથી નાના ધંધાર્થીઓ બધા મોટા ધંધાર્થીઓ સુધી પહોંચી શકે. બીજું, જે બ્રાન્ડેડ વસ્તુ છે એની બ્રાન્ડ વધે, એનું માર્કેટિંગ થાય, એની માટેનો ખાસ હેતુ છે એમબીએન બિઝનેસ ફેરનો.
કાલે કેટલા લોકોએ વિઝિટ કરી?
કાલે 7થી 8 હજાર લોકોએ વિઝિટ કરેલી છે અમારા સ્ટોલની, તમામ સ્ટોલની.
જે ખાસ કરીને રવિવાર છે તો કેટલી, શું લાગે?
આજે અમારે રવિવાર છે એટલે અમને એવું લાગે છે કે 10થી 12 હજાર લોકો આરામથી વિઝિટ કરશે અને અમારી પાસે એટલી વ્યવસ્થા પણ છે કે 10થી 12 હજાર લોકો વિઝિટ કરે છતાં પણ કોઈ અગવડતા નહીં પડે.
આનાથી શું ફાયદો થાય એક્ઝિબિશન?
આનાથી એ ફાયદો થશે કે જે નાના મોટા ધંધાર્થીઓ છે એને ઓન the spot business મળી શકશે. વધુમાં કોઈ બ્રાન્ડેડ હોય તો એની બ્રાન્ડની માર્કેટિંગ થશે અને કદાચ અહીંયા ધંધો નથી થઈ શક્યો તો એ વ્યક્તિ અહીંથી કાર્ડ, વિઝિટિંગ કાર્ડ લઈ જઈને અથવા તો કોઈ નંબર કે વ્યવસ્થા લઈ જઈને પોતાના સ્થળ કે ઓફિસની વિઝિટ પણ એ લોકો કરી શકશે. જે લોકો અહીંયા વિઝિટ કરશે તે પોતાના ધંધાની પણ વિઝિટ કરી શકશે.
કાલે પણ છે?
નહીં, આવતીકાલે નથી, 14 ને 15 2 દિવસ.